ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિજયભાઈને ભેંસ વેચવાની છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ભેંસ જોઈ રહ્યા છો વિજયભાઈને વેચવાની છે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને પંદર દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર પંદર દિવસની વાર છે. ફૂલ સોજી અને જવાબદારીવાળી ભેંસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ભેંસ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. વિજયભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ભેંસ લેવા કે જોવા જાઓ, વિજયભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને સાચવેલી, ત્રીજું વેતર વ્યાસે અને પંદર દિવસની કાચી છે. દૂધની પણ જવાબદારી, દૂધ પણ સારું. કિંમત એક લાખ અને પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને નગડિયા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. વિજયભાઈ નામ અઠ્ઠાણું બે બાવન વાળા નંબર પર કોલ કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.